દરવાજાની ઘંટી વાગે છે. બેટા, જો તો કોણ આવ્યું છે? સોફા પર સૂતા સૂતા ટીવી જોઈ રહેલા સસરાએ તેની વહુને કહ્યું. આથી શીતલ રસોડામાંથી બહાર આવીને દરવાજો ખોલે છે. સામે જાણીતો ચહેરો ન હોવાથી પૂછે છે, તમે કોણ? સામેથી એક મહિલા જવાબ આપતા જણાવે છે, મહિલાઓની સ્થિતિ ઉપર એક સર્વે ચાલી રહ્યો છે, હું તેની જાણકારી માટે અહીં આવી છું. હજુ આ મહિલા શીતલને પોતાના વિશે જણાવી રહી હતી એટલામાં શીતલના સસરા બહાર આવતા આવતા પૂછે છે, કોણ છે દીકરા? સ્ત્રી જવાબ આપે છે, દાદા, હું સર્વે કરવા માટે આવી છું. અમે હાલમાં મહિલાઓની સ્થિતિ ઉપર એક સર્વે કરી રહ્યા છે. તો પૂછો, શું પૂછવું છે તમારે? દાદાજી જવાબ આપે છે. મહિલા પૂછે છે, તમારી વહુ સર્વિસ કરે છે કે હાઉસવાઈફ છે? હજી શીતલ જવાબ આપવા જાય છે કે તે પોતે હાઉસવાઈફ છે તેની પહેલા તેના સસરા જવાબ આપી દે છે. તેના સસરાએ કહ્યું, એ સર્વિસ કરે છે. શીતલને ઘણું આશ્ચર્ય થયું, પરંતુ તે કંઈ બોલી નહીં, બસ ત્યાં ઊભી રહી ગઈ. પેલી મહિલાએ સર્વિસ સાંભળીને વિસ્તારમાં પૂછ્યું, કયા પદ પર છે અને કઈ કંપનીમાં કામ કરી રહી છે? શીતલના સસરાએ જવાબ આપ્યો, તે હકીકતમાં એક નર્સ છે જે મારું અને મારી પત્નીનું એકદમ સચોટ ધ્યાન રાખે છે. અમારા જાગવાથી લઈને રાતના સુવા સુધીનો હિસાબ વહુ પાસે હોય છે. હું જે અત્યારે આરામથી સૂતા સૂતા ટીવી જોઈ રહ્યો હતો તે માત્ર શીતલના કારણે જ છે. શીતલ એક બેબી સીટર પણ છે. બાળકોને નવડાવવા, રમાડવા અને સ્કૂલે મોકલવાનું કામ પણ તે જ કરે છે. રાતના રડી રહેલા બાળકોને પણ તે જ પોતાની નિંદર બગાડીને સંભાળે છે. મારી વહુ એક શિક્ષક પણ છે. બાળકોની બધી ભણવાની જવાબદારી તેના માથે જ છે અને ઘરનું આખું મેનેજમેન્ટ પણ શીતલના હાથમાં જ છે અને સંબંધ નિભાવવામાં તો તે એક્સપર્ટ છે એમ કહો તો પણ ચાલે. મારો દીકરો ઓફિસમાં શાંતિથી પોતાનું કામ કરી શકે છે તો આના કારણે જ. એટલું જ નહીં, આ મારા દીકરાની સલાહકાર પણ છે. શીતલ અમારા ઘરનું એન્જિન છે, જેના વગર અમારું ઘર તો શું, આ દેશની ગતિ જ ઊભી રહી જશે. પેલી મહિલાએ આખો જવાબ સાંભળ્યો, પછી ફોર્મમાં જોવા લાગી. ઘણા સમય સુધી ફોર્મને નિહાળીને પછી કહ્યું, અમારા ફોર્મમાં તો એવી એક પણ કોલમ નથી જે તમારી વહુને વર્કિંગ કહી શકે. શીતલના સસરા હસી પડે છે અને કહે છે, તો પછી તમારો આ સર્વે અધૂરો છે. એટલામાં પહેલી મહિલા પાછું બોલે છે, પરંતુ દાદાજી, આ કરવાથી કંઈ આવક તો નથી થતી ને? પછી તેને દાદા જવાબ આપે છે, હવે તમને શું સમજાવું, આ દેશની કોઈ પણ કંપની આવી વહુઓને એ સન્માન, એ સેલરી નહીં આપી શકે. પછી તેણે ખૂબ જ શાંતથી કહ્યું, મારી હાર્ડ વર્કિંગ વહુની ઇન્કમ અમારા ઘરની સ્માઇલ છે. એક બાજુ ઊભી શીતલ પણ મનોમન પોતાની આટલી કદર થતી જોઈ ખૂબ જ ખુશ થઈ ગઈ.